નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડિયોમાં આપણે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ ને રવિવારે થનારા ચંદ્રગ્રહણ વિશે આજે આપણે વાત કરીશું કે આ ચંદ્રગ્રહણ ક્યારે દેખાશે ક્યાં ક્યાં દેખાશે શું આપણે ત્યાંથી દેખાશે કે નહીં તથા તેનો સમયગાળો શું છે સૂતક પાડવાનું છે કે નહીં અને જો પાડવાનું છે તો શું શું ધ્યાન રાખવું જોઈએ અને ક્યારથી ક્યાં સુધી પાડવાનું રહેશે એટલે ટૂંકમાં કહીએ તો આજના આ વિડીયોમાં આપણે ચંદ્રગ્રહણ વિશે સંપૂર્ણ માહિતી જાણવાના છીએ કે જેથી કરીને આપને કોઈ મૂંઝવણ રહે નહીં પ્રશ્ન રહે નહીં તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો આ પાંચ થી દસ મિનિટના વિડીયોમાં આપને ભાદરવી પૂનમના દિવસે થનારા ચંદ્રગ્રહણ વિશે સંપૂર્ણ માહિતી મળી જશે તો મિત્રો ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્રનો રંગ સામાન્ય રીતે સફેદથી બદલાઈને લાલ થઈ જાય છે આનું મુખ્ય કારણ એ છે કે ત્યારે સૂર્યપ્રકાશના કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થાય અને પૃથ્વીનું વાતાવરણ વાદળી રંગના પ્રકાશને વિખેરી નાખે જ્યારે લાલ રંગનો પ્રકાશ સીધો ચંદ્ર સુધી પહોંચે છે અને આ જ કારણથી ચંદ્ર આપણને લાલ રંગનો દેખાય છે કે જે ઘટનાને બ્લડ મૂન અથવા તો રેડ મૂન પણ કહેવામાં આવે છે અને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ ગ્રહણની અસર તમામ રાશિઓ પર સૌથી વધુ જોવા મળે છે આ ખગોળીય ઘટના ખૂબ જ અદ્ભુત હોય છે તેને નરી આંખે જોવું પણ સુરક્ષિત છે કારણ કે તેમાં સૂર્યગ્રહણની જેમ આંખને નુકસાન પહોંચાડતી કોઈ પણ અસર હોતી નથી તો આ બે હજાર પચીસ નું બીજું ચંદ્રગ્રહણ હવે સાત તારીખે ક્યારે થવાનું છે આ ચંદ્રગ્રહણનો સ્પર્શ સમય છે સાત તારીખ રવિવારે આઠ કલાક ને મિનિટથી ત્યાર પછી ગ્રહણ સંમિલન નો સમય રાત્રે નવ કલાક ને સત્તાવન મિનિટથી ઘણા લોકો ગ્રહણના સ્પર્શને ધ્યાન લે છે ઘણા લોકો ગ્રહણના સંમિલનને પણ ધ્યાનમાં લેતા હોય છે એ પછી ગ્રહણનો મધ્યકાળનો સમય રાત્રે અગિયાર વાગ્યા ને એકતાલીસ મિનિટનો રહેશે એ પછી ગ્રહણ ઉન્મિલનનો સમય રાત્રે એક કલાક ને છવ્વીસ મિનિટનો એટલે કે ગ્રહણ હવે પૂર્ણ થવાની શરૂઆત થઈ ગઈ છે એ પછી ગ્રહણ મોક્ષનો સમય મોડી રાત્રે બે કલાક ને પચીસ મિનિટનો તો હવે અહીંયા ગ્રહણ પૂર્ણ મોક્ષનો સમય પણ મિનિટ એટલે આપણે ઘણી જગ્યાએ એવું પણ સાંભળવા મળશે કે ગ્રહણ રાત્રે નવ કલાક ને સત્તાવન મિનિટથી શરૂ થઈ એક કલાક ને મિનિટ સુધી રહેવાનું છે અને ઘણી જગ્યાએ આપ એવું પણ સાંભળશો કે ગ્રહણ આઠ કલાક ને અઠાવન મિનિટ થી શરૂ થઈ બે કલાક ને પચીસ મિનિટ સુધી સમગ્ર એશિયા ઓસ્ટ્રેલિયા યુરોપ ન્યુઝીલેન્ડ ઉત્તર અમેરિકા આફ્રિકા દક્ષિણ અમેરિકાના પશ્ચિમ અને પૂર્વીય દેશોમાં દેખાવાનું છે એટલે આ દરેક જગ્યાએ ચંદ્રગ્રહણનું સૂતક પાડવાનું રહેશે તો હવે આ સૂતક પાડવું ક્યારે તો કે ચંદ્ર ગ્રહણના નવ કલાક પહેલાથી આ ગ્રહણનું સૂતક પાડવામાં આવે છે એટલે બપોરે બાર વાગે ને સત્તાવન મિનિટથી આ ગ્રહણનું સૂતક પાડવાનું રહેશે આ ખગરા ચંદ્ર ગ્રહણ કુંભ રાશિમાં અને પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં થવાનું છે તેથી કુંભ રાશિ અને પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં જન્મેલા લોકોએ ખાસ રૂપી સાવધાની રાખવી જોઈએ કારણ કે એમના માટે ગ્રહણ શરૂ અનુસાર થવાથી લઈને તેના સમાપ્તિ સુધી ઘરમાં કેટલાક નિયમોનું પાલન કરવું જરૂરી છે ગ્રહણના સૂતક કાર્બોપોરે એક વાગ્યા થી શરૂ થઈ રાત્રે અઢી વાગ્યા સુધી રહેવાનું છે પણ અહીંયા આપને પ્રશ્ન થાય કે તો અમારે સાંજ અથવા રાતની રસોઈ ક્યારે બનાવી જમવું ક્યારે તો હવે ગ્રહણની શરૂઆત ગ્રહણનો સ્પર્શ રાત્રે આઠ વાગ્યા ને અઠાવન મિનિટે થવાનો છે એટલે આ પહેલાં આપણે રસોઈ કરી લઈએ અને જમી લઈએ તો પણ ચાલે પરંતુ ગ્રહણના સમયગાળામાં આપણે કંઈ ખાઈએ પીએ નહીં ન જમીએ તો વધુ સારું એટલે જે લોકો બપોરથી સુતક સૂતક પાડી શકતા ન હોય તે રાત્રે ગ્રહણના સૂતક કાળથી લઈને ગ્રહણ કાળ દરમિયાન સ્નાન કરવામાં આવતું નથી આ દરમિયાન જપ સ્તોત્ર પાઠ મંત્ર જાપ સિદ્ધિ ધ્યાન વગેરે જેવા શુભ કાર્ય કરી શકાય સૂર્યનું અસ્ત થતા પહેલા પોતાની રાશિ મુજબ સફેદ કપડા ભાત અનાજ પાણી ઋતુ ફળ વગેરે દાન યોગ્ય વસ્તુઓને સાચવી અને દાન કરવાનો સંકલ્પ કરવો જોઈએ ગ્રહણના બીજા દિવસે આઠ તારીખે વહેલી સવારે સૂર્યોદય સમયે સ્નાન કરીને સંકલ્પ લેવામાં આવેલી વસ્તુને સુપાત્ર વ્યક્તિને દાન કરવું જોઈએ ચંદ્રગ્રહણ મોડી રાત્રે પૂરું થવાનું છે એટલે જો રાત્રે શક્ય હોય તો રાત્રે સ્નાન કરવું અથવા તો બીજા દિવસે વહેલી સવારે ઉઠીને સૌ સ્નાન કરવાનું અને પછી દાન કરવા જવાનું સૂતક કાળ હોય ગ્રહણકાળ હોય એ દરમિયાન ભગવાનની મૂર્તિઓને અડવું ન જોઈએ કે પછી કોઈ પણ પ્રકારની ભગવાનની પૂજા પણ કરવી ન જોઈએ ગ્રહણ કે ગ્રહણના સમય સુધી ખોટું ન બોલવું કોઈ સાથે કપટ કરવો નકામી ચુગલી કરવી નહીં ખાવું પીવું ન જોઈએ સૂવું ન જોઈએ આ દરમિયાન મૈથુન કાર્ય પણ ન કરવું જોઈએ તેલ માલિશ પણ ન કરવી જોઈએ નખ ન કાપવા જોઈએ દાઢી અને વાળ ન કાપવા જોઈએ તથા ખાસ કરીને ગર્ભવતી સ્ત્રીઓએ ધ્યાન રાખવાનું હોય છે કે આ દરમિયાન શાકભાજી કે બીજી કોઈ પણ વસ્તુ કાપવી નહીં પાપડ શેકવા નહીં અથવા તો કોઈ ધારવાળી વસ્તુથી આ સમયગાળા દરમિયાન કામ ન કરવું જોઈએ ધાર્મિક ગ્રંથો વાંચવા જોઈએ કે જેનાથી આપના બાળકમાં સારા સંસ્કારનું સિંચન થશે અને સારા ગુણનો વિકાસ થશે જો શક્ય હોય તો ગ્રહણ પૂર્ણ થયા પછી બીજા દિવસે વારાણસી પ્રયાગરાજ હરિદ્વાર અયોધ્યા વગેરે જેવા તીર્થ સ્થળોએ સ્નાન કરવા જવું જોઈએ અને એમ જો શક્ય ન હોય તો નાવાના પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરવું અને આખા ઘરમાં ગંગાજળ છાટી દેવું જોઈએ ગ્રહણ કાળ દરમિયાન બની શકે ત્યાં સુધી કંઈ પણ વસ્તુ રાંધવી જોઈએ નહીં કે પછી ખાવી પીવી ન જોઈએ અને જો કોઈ જૂની વસ્તુ ગ્રહણકાળ દરમિયાન આપણા ઘરમાં પડી હોય તો તેમાં એક એક બબે પાન તુલસી પત્રના મૂકી દેવા કે જેથી કરીને આપણી તે દરેક વસ્તુ પવિત્ર જ રહે ભાદરવી પૂનમનો દિવસ છે તો ગ્રહણ કાળ દરમિયાન સત્યનારાયણની કથા સાંભળીએ પરંતુ સત્યનારાયણ ભગવાનની પૂજા કરી ન શકાય બ્રાહ્મણોને બોલાવીને કથા પૂજા ન કરાવી શકાય પરંતુ આપણે સાંભળી તો શકીએ છીએ મોબાઈલમાં ટીવીમાં જે રીતે પણ સાંભળી શકો એ રીતે કથા સાંભળવી જોઈએ મહામૃત્યુંજય મંત્રના જાપ કરવા જોઈએ કેમ કે ચંદ્ર સાથે ભગવાન શિવનો સીધો સંબંધ છે એટલે આપણે શિવજીના જેટલા પાઠ અને મંત્ર કરીએ એટલું વધુ ઉત્તમ રહે છે અને એટલું આપણને વધુ ફળની પ્રાપ્તિ થાય છે એટલે આવી રીતે ચંદ્રગ્રહણ દરમિયાન કેટલીક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે જેના વિશે આપણે જાણ્યું સાંભળ્યું તો હવે પણ સુતક પાડી શકો છો પાડી શકો છો એટલે કે રાત્રે નવ વાગ્યા થી લઈને અઢી વાગ્યા સુધી અથવા તો બપોરે એક વાગ્યા થી લઈને રાત્રે અઢી વાગ્યા સુધીમાં જે રીતે પણ આપને અનુકૂળ આવે તે રીતે અવશ્ય કરજો

અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર